મિત્રો, કોઈએ સાચું જ કહ્યું છે કે બીજાની સમસ્યાઓનો આનંદ માણવાનું બંધ કરો, નહીં તો ભગવાન તમને પણ એવું જ આપશે. કારણ કે ભગવાન ફક્ત એ જ આપે છે જે આપણને આનંદ આપે છે. તમે આદતો વિશે તો ઘણી બધી વાર્તાઓ સાંભળી હશે, જેમ કે આદતથી મજબૂર થવું એ એક જૂની આદત છે અને તે દૂર થઈ જશે. ઘણી કહેવતો છે કે જેવી આદત હોય છે તેવું જ જીવન પણ હોય છે, પરંતુ આદતો આ રીતે બનતી નથી. ખરેખર આપણે જીવનના નામે આદતો જીવીએ છીએ. જો આપણે એક જ જગ્યાએ ઘણી બધી આદતો એકત્રિત કરીએ છીએ તો જે બને છે તે આપણું જીવન છે. નમસ્તે મિત્રો, vartalok યુટ્યુબ ચેનલમાં તમારું હૃદયપૂર્વક સ્વાગત છે. મિત્રો, ઘણા સમય પહેલાની વાત છે. એક રાજા હતો જે તેની પ્રજા અને તેના પરિવારની સારી સંભાળ રાખતો હતો. પરંતુ રાજાને કેટલાક દિવસ સુધી તેના માણસો પર શંકા હતી. તે રાજાના ત્રણ ખૂબ જ ખાસ મંત્રીઓ પણ હતા જે તેનું કામ સંભાળતા હતા. પરંતુ કેટલાક દિવસોથી રાજાના તે ત્રણેય મંત્રીઓમાંથી એક એવો મંત્રી હતો જે રાજાના પૈસામાં ગડબડ કરી રહ્યો હતો અને તે હવે મંત્રી પણ તેનું કામ યોગ્ય રીતે કરી રહ્યો ન હતો. હવે રાજા ઘણી મૂંઝવણમાં હતો. રાજા સમજી શક્યો નહીં કે ત્રણેય મંત્રીઓમાંથી એક રાજા હતો જે રાજાના પૈસાનો દુરુપયોગ કરી રહ્યો હતો અને તે મંત્રી પણ પોતાનું કામ યોગ્ય રીતે કરી રહ્યો ન હતો. કયો મંત્રી અપ્રમાણિક છે અને કયો મંત્રી પ્રામાણિક તે જાણવા માટે એક દિવસ રાજાએ તે ત્રણેય મંત્રીઓને બોલાવ્યા અને કહ્યું, જુઓ મંત્રી, મારો જન્મદિવસ આવી રહ્યો છે, તેથી તમારે ત્રણેય એક ગાંઠ જંગલમાં જવું પડશે અને તમારામાંથી દરેકને એક ગાડું આપવામાં આવશે. રાજાએ તે દરેકને એક ગાડું આપી અને કહ્યું કે તમને ત્રણેયને અલગ અલગ ગાઢ જંગલમાં છોડી દેવામાં આવશે. તે જંગલમાં તમારે લોકોએ એક ફળનું ઝાડ શોધી અને સારા અને તાજા ફળોથી ભરેલી આ ગાડી લાવવી પડશે અને તમારે ત્રણેય પાસે ફક્ત આજ સાંજ સુધીનો સમય છે. રાજાના સેવકોએ એ ત્રણેય મંત્રીઓને જંગલમાં છોડી દીધા.
તે પછી ત્રણેય મંત્રીઓ જંગલમાં આવ્યા અને ત્યારબાદ પહેલો મંત્રી ખૂબ જ પ્રામાણિક અને મહેનતુ હતો. તેથી તેણે રાજા માટે ઘણા બધા જુદા જુદા સારા અને તાજા ફળોથી પોતાનું ગાડું ભરી દીધું. પરંતુ આ બધું કરવા માટે તેને ખૂબ જ મહેનત કરવી પડી. તેણે પોતાનું કામ પૂર્ણ કર્યું હતું. તે ખૂબ થાકી ગયો હતો અને તેને પોતાનું કામ પ્રામાણિકપણે પૂર્ણ કર્યું હતું. હવે બીજો મંત્રી ખૂબ જ હોશિયાર હતો. તેણે વિચાર્યું કે રાજા પાસે આ બધી તપાસ કરવા માટે આટલો સમય નથી. શું હું સારા ફળ લાવ્યો છું કે ખરાબ? તેથી વધુ પ્રયત્નો કર્યા વિના તેને જમીન પર પડેલા ફળો મળ્યા. તેણે તે સારા છે કે ખરાબ તે વિચાર્યા વિના તેને પોતાની ગાડીમાં રાખી દીધા. તે જમીન પર પડેલા ફળો ખૂબ જ ખરાબ હતા અને તે ઝાડ નીચે આરામથી બેઠો. હવે ત્રીજો મંત્રી ખૂબ જ અપ્રમાણિક અને આળસુ હતો. તેણે વિચાર્યું કે રાજા ફક્ત ગાડાની લંબાઈ અને વજન જ જોશે અને તે ગાડાની અંદર શું છે અને તેમાં કેટલી સારી અને ખરાબ વસ્તુઓ છે તે જોશે નહીં. તેથી તે ત્રીજા મંત્રીએ કંઈ પણ વિચાર્યા વિના તેની ગાડી સૂકા પાંદડા અને કેટલાક નાના પથ્થરોથી ભરી દીધી અને તે પણ ઝાડ નીચે બેસી ગયો અને સાંજની રાહ જોવા લાગ્યો. રાજાના કહેવા મુજબ સમય પૂરો થયો અને સાંજ પણ થઈ ગઈ. હવે ત્રણેય મંત્રીઓ પણ પોતાના ગાડા લઈને રાજાના મહેલમાં પાછા આવ્યા. રાજાએ જોયું કે ત્રણેય મંત્રીઓ જંગલમાંથી પાછા ફર્યા છે. તેથી રાજાએ ત્રણેય મંત્રીઓના ગાડા ખોલ્યા કે તેમની અંદર શું છે તે જોવા માટે, અને રાજાએ એ ત્રણેય મંત્રીઓને એક મહિના માટે અલગ અલગ જેલમાં બંધ કરી દીધા. રાજાએ સૈનિકોને આદેશ આપ્યો કે આ ત્રણેયને એક મહિના સુધી ખોરાક આપવામાં આવશે નહીં અને એક મહિના સુધી આ ત્રણેય પણ તે જે ફળો ખાશે જે આ ત્રણેય જંગલમાંથી પોતાના ગાડામાં લાવ્યા છે. રાજાએ ત્રણેય મંત્રીઓને જેલમાં કેદ કર્યા. પહેલા મંત્રીએ જે સારા અને તાજા ફળો પોતાની ગાડીમાં ભેગા કર્યા હતા તેણે એક મહિનો આરામથી જેલમાં વિતાવ્યો અને પોતે જે સારા ફળો એકઠા કર્યા હતા તે ખાઈ ગયો. ત્યારબાદ બીજા મંત્રીએ જે નકામા અને ખરાબ ફળો પોતાની ગાડીમાં રાખ્યા હતા તેને એક મહિના સુધી એ જ નકામા અને ખરાબ ફળો ખાવા પડ્યા.
અને તે જેલમાં લાંબો સમય ટકી શક્યો નહીં અને બાદમાં ખરાબ ફળો ખાવાથી તે બીમાર પડી ગયો અને તેની તબિયત બગડી ગઈ. હવે ત્રીજો મંત્રી, જે ખૂબ જ અપ્રમાણિક અને આળસુ હતો, તેણે પોતાની ગાડીમાં ફક્ત સૂકા પાંદડા અને કેટલાક નાના પથ્થરોથી ભરી દીધી હતી, કારણ કે તેની ગાડીમાં ખાવા માટે ફક્ત કેટલાક સૂકા પાંદડા અને કેટલાક નાના પથ્થરો જ હતા. તો તે એક મહિના સુધી કશું ખાશે નહીં અને પછી તેને પોતાની બેઈમાની અને આળસનો અફસોસ થવા લાગ્યો કે કદાચ મેં તે દિવસે કંઈક ખોટું કર્યું હશે. જો મેં થોડી મહેનત કરી હોત અને આ ગાડીમાં ફળો નાખ્યા હોત તો આજે મારી આ હાલત ન હોત. અને કંઈ ખાધા વિના તે મંત્રી 2 દિવસ પછી જેલમાં ભૂખે મરી ગયો. તો મિત્રો, આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે આપણે જે આળસ અને બેમાની કરીએ છીએ, બેમાની એટલે કે આપણા પોતાના કામમાં કંઈ ન કરવું, તેમાં આપણું મન ન લગાવવું અને ખાલી બેસી રહેવું, તો આજે આપણને કોઈ ફરક પડતો નથી. આજે આપણે આપણા કામમાં આળસ કરી આરામ કરીએ છીએ, પરંતુ કાલે કેટલાક દિવસો પછી ભવિષ્યમાં આપણને તેનો પછતાવો થશે. તમે ઘણા લોકો કહેતા સાંભળ્યું હશે કે જો મેં તે સમયે આ કર્યું હોત તો આજે હું તે વ્યક્તિની જગ્યાએ હોત, પરંતુ તે સમયે તે લોકોએ આળસ અપનાવી હતી, તેથી જ તેઓ આજે જ્યાં છે ત્યાં જ છે. અને જે વ્યક્તિએ સખત મહેનત અપનાવી છે તે પોતાના લક્ષ્યસ્થાનમાં આગળ વધ્યો છે. તેથી તમારા કામ પ્રત્યે બેઈમાની અને આળસ બિલકુલ ન બનો. તે પછી આપણે પછતાવા સિવાય કંઈ મળતું નથી. આ સમયે કોઈ તેની કિંમત નક્કી કરી શકતું નથી. લાખો રૂપિયા આપણને પણ આપણા જીવન એક મિનિટ પણ પાછો લાવી શકતા નથી. તેથી આ સમયનો ઉપયોગ યોગ્ય રીતે કરો. સારી વાત અને ખરાબ વાત બંને છે. સારી વાત એ છે કે આપણે જે વસ્તુઓ પર આપણો સમય વિતાવીએ છીએ તે આપણા હાથમાં હોય છે, અને ખરાબ વાત એ છે કે સમય પસાર થઈ જાય છે અને દરેક વ્યક્તિ પાસે દિવસમાં 24 કલાક હોય છે. ગરીબ હોય કે અમીર, તે ફક્ત આપણા હાથમાં છે કે આપણે તે સમય સાથે શું નવું કરી શકીએ છીએ.
તેથી તમારા દરેક ક્ષણોનો હિસાબ રાખો. આપણે તેને કઈ બાબતોમાં વિતાવી રહ્યા છીએ? તેથી જો તમે આ વાર્તા વધુ લોકો સાથે શેર કરવા માંગતા હોય તો આ વિડીયોને લાઈક કરો, જેથી વિડીયો વધુ લોકો સુધી પહોંચે. મિત્રો, તમને પણ મને ટિપ્પણીમાં કહી શકો છો કે તમે આજના વિડીયોમાં શું શીખ્યા. આ સાથે મને આશા છે કે તમને આજનો વિડીયો ગમ્યો હશે. તેથી વિડીયો તે વ્યક્તિ સાથે શેર કરો જેને આ વાર્તા સાંભળવાની જરૂર છે, અને તે પછી તરત જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો ફરી મળીએ આવા બીજા નવા વિડીયોમાં એક નવા સંદેશ સાથે. ત્યાં સુધી તમારી સંભાળ રાખો. આભાર અને નમો બુદ્ધાય.